Ankleshwar national highway number અડતાલીસ પર આવેલ સર્વોત્તમ હોટલમાં પાર્કિંગમાંથી ભરૂચ એલસીબી પોલીસે ટ્રકમાંથી સુડતાલીસ લાખ છાસઠ હજાર રૂપિયાનો વિદેશી દારૂના જથ્થા સાથે ટ્રક ચાલકની ધરપકડ કરી એક શખ્સને વોન્ટેડ જાહેર કરી કુલ રૂપિયા સત્તાવન લાખ બોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરના પાનોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પાનોલી જીઆઈડીસી નજીક નેશનલ હાઈવે ઉપર આવેલા સર્વોત્તમ હોટલના પાર્કિંગમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટ્રક પાર્ક કરેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસની ટીમે સર્ચ કરતા હરિયાણા પાસિંગની આઈસર ટ્રકમાંથી વિદેશી દારૂ ભરેલ બોક્સ મળી આવ્યા હતા અને મહારાષ્ટ્રના હનુમંત બાલુ સોડનવરની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછમાં સોનુ કડુ નામના શખ્સનું નામ ખુલતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. એલસીબી પોલીસે રૂપિયા સુડતાલીસ લાખ છાસઠ હજારનો વિદેશી દારૂ, દસ લાખની ટ્રક અને મોબાઈલ તેમજ રોકડ રકમ મળી કુલ રૂપિયા સત્તાવન લાખ બોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરી પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પાનોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.